પણ ભરતજીનું ચરિત્ર આવ્યું. ભરતજી ભગવાનમાં એનું મન લાગેલું રહે છે. મનમાં વિચાર કરે છે કે હું એક કામ કરું, પુત્રો મોટા થયા, બાળકો, એને રાજ્ય ગાદી સોંપી હું નીકળી જાઉં. આવો વિચાર કરી ભરત રાજા ઘરમાંથી તો કે નીકળી જાય છે. ઉતાવળ કરી જે કહીએ તે પણ એ ઘરમાંથી નીકળ્યા છે. કુટિયા બાંધી ગંડકી નદીના કાંઠે વેલા જાગે, સવારમાં ફળ ફૂલ વીણીને લાવે અને ધોઈ સ્વચ્છ કરી અને એ આરોગે. શાલિગ્રામજીની પૂજા કરે છે. તુલસી પત્ર લાવે, ધોઈ સ્વચ્છ કરી શાલિગ્રામજીની ઉપર એ તુલસીદલ પધરાવે અને પૂજા કરે. શાલિગ્રામ પણ સાચા જ હોવા જોઈએ. ખોટા શાલિગ્રામજીની પૂજા થાય તો શાસ્ત્ર કહે છે એમાં નુકસાની જાય છે, ફાયદો નથી થતો. ક્યાંયથી સાચા શાલિગ્રામજી મળે તો એની પૂજા આપણે કરી શકીએ. એ પૂજા પણ કોઈ સંત અથવા કોઈ ગુરુ અથવા કોઈ બ્રાહ્મણ જે જાણકાર હોય એની પાસેથી પહેલાં વહેલા એ પૂજા શીખવી પડે, ત્યારે જ શાલિગ્રામજીની પૂજા મુને તમે કરી શકીએ. રોજ એને સ્નાન કરાવવું જ પડે. સ્નાન કરાવ્યા પછી એનું ચરણામૃત લેવાનું, પછી ગોપીચંદન કરવું પડે, પછી એના પર તુલસી દલ અને પુષ્પો પધરાવવા પડે. સમય પસાર થયે સાંજે પાછી પૂજા ઉતારવી પડે અને એમાં એક તુલસી પત્ર શાલિગ્રામજીની ઉપર રાખવું જ પડે. શાલિગ્રામને ક્યારેય તુલસી વગરના રાખી શકાતા નથી, કારણ કે શાલિગ્રામજી છે એ ખુદ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ ગણાય છે અને તુલસીજી લક્ષ્મી દેવીનું સ્વરૂપ ગણાય છે. લક્ષ્મીજી ભગવાનથી વંચિત દૂર ક્યારે રહી શકતા નથી, એટલે એની પૂજા વ્યક્તિ એ રીતે કરવી. ભરત રાજા શાલિગ્રામજીની પૂજા કરે. ગંડકી નદીમાં તો ખુદ ભગવાન શાલિગ્રામજી ઉત્પન્ન થાય છે, એમાંથી નીકળે છે, એટલે તો ગંડકીના પુત્ર શાલિગ્રામ કહેવાય. ગંડકી નદીએ હજારો વર્ષ સુધી તપશ્ચર્યા કરી. ભગવાનની પાસે માંગ્યું કે મારા પુત્ર બનીને આવો. ત્યારે ભગવાને કહ્યું, એક નહીં, જેટલા પથરાઓ હે ગંડકી મૈયા તમારામાંથી નીકળશે બધા જ ખુદ ભગવાન મારું સ્વરૂપ ગણાશે. એટલે ગંડકી નદીમાંથી નીકળેલા પથ્થર એને જ શાલિગ્રામ કહેવાય. બીજા પથ્થરમાંથી બનાવેલા શાલિગ્રામની પૂજા કોઈ દી થઈ શકતી નથી. પ્યોર જો મળી જાય તો જ એની પૂજા થાય. અહીં ભરત રાજા રોજ શાલિગ્રામજીની પૂજા કરે, તુલસી પત્રથી ફળનો ભોગ લગાવે, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરે છે.
સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો છે. એક દિવસની વાત છે, વહેલા સવારમાં પરોઢીએ રાજન ગંડકી નદીમાં સ્નાન કરવા માટે ગયા છે. સ્નાન કર્યું અને સ્નાન કરી અને જે ફળ ફૂલ તોડ્યા, ચૂંટ્યા હતા, ફૂલ પુષ્પો, તુલસીપત્ર અને ફળ એ બધા ધોઈ સ્વચ્છ કરીને પોતાની બાજુમાં રાખ્યા અને બેઠા છે. શાંતિથી ગંડકી નદીના વહેતા ઝરણાનો નાદ એ સાંભળે છે અને મનમાં ભગવાનના નામનો જપ કરી રહ્યા છે. એટલામાં એક સિંહની ત્રાડ સંભળાય છે. સિંહની ડણક, એનો અવાજ આવ્યો ગર્જનાનો, અને બરાબર એક હરણી મૃગલી એ ગંડકી નદીનું જળ પીતી હતી અને સિંહની ગર્જના સંભળાઈ એટલે એ ભાગવા ગઈ. એકદમ કે ગંડકી નદીનો કાંઠો, નદીને પાસ કરી સામે કાંઠે જઈ જંગલમાં હું સંતાઈ જાઉં, જેથી સિંહથી હું બચું. જાય છે, કૂદવા ગઈ. એના ઉદરમાં બચ્ચું હતું, એનો જન્મ થઈ ગયો હરણના બચ્ચાનો. પોતે કાંઠે માંડ પહોંચી ત્યાં તરફડીને બીકમાં ને બીકમાં મૃત્યુ પામી. હરણનું મૃગલાનું બચ્ચું તણાવા લાગ્યું. જન્મ્યું એ સાથે જ મા વગરનું થયું. ભરત રાજા બેઠા બેઠા આ દ્રશ્ય જોતા હતા. હૃદયમાં કરુણા જાગી, અરે રે ભગવાન, આ તે કેવી તારી રીત! બાળક જન્મ્યું એની સાથે એની મા મૃત્યુ પામી, આનું શું થશે મા વિના? પોતે ઊભા થયા અને હરણના મૃગલાના બચ્ચાને લઈ લીધું, સ્નાન કરાવી અને પોતાની કુટિયાએ લાવ્યા છે. ભગવાનની પૂજા કરે, ભોગ લગાવે, આરતી કરે, દંડવત કરે, ફળફૂલ લેવા જાય, હરણના બચ્ચાને સાથે લઈ જાય, પૂજા કરે તો મૃગલાનું બચ્ચું બાજુમાં હોય. સમય પસાર થાય છે, મૃગનું બચ્ચું, હરણનું બચ્ચું મોટું થવા લાગ્યું અને રાજનને એનામાં વધારે લાગણી થઈ. ભગવાનમાં જે સમય આપતા હતા એ વધારે એ હરણને સમય આપવા લાગ્યા. હરણનું બચ્ચું કૂદતું હોય, ખેલતું હોય તો એમાં ને એમાં રાજા રહેતા હતા. એક દિવસની વાત, ક્યાંય મૃગલાના ટોળાઓ પસાર થયા અને મૃગના બચ્ચાને લાગ્યું કે આ તો મારા જ બધા લાગે છે, એટલે કૂદી એની સાથે જતું રહ્યું.
ભરત રાજાના મનમાં ગ્લાનિ થઈ. કેવું હરણનું બચ્ચું હતું, કેવું મારી સાથે રહેતું હતું. પૂજા કરું, બાજુમાં સામગ્રીની નજીક આવે, ગુસ્સો કરું તો એ શાંત બેસી જતું હતું. હું જલ ભરવા જાઉં કે ફળ ફૂલ લેવા જાઉં, મારી સાથે આવતું હતું. અરે ભગવાન, એ ક્યાં ગયું હશે, શું થયું? આવા અને આવા વિચાર કરતા કરતા, હરણના વિચાર કરતા ભરત રાજાનો પ્રાણ ગયો અને પરિણામે એને હરણનો અવતાર આવ્યો. આખી જિંદગી કરેલી સાધનાને ભક્તિ, પણ છેલ્લે ફળ શું રહ્યું? મૃગલાનો અવતાર આવ્યો. ત્યારે મનમાં અને મનમાં વિચારે છે કે મને અને હરણનો અવતાર, પણ મેં વધારે પડતું ભગવાન કરતા ચિંતન હરણનું કર્યું, પરિણામે મારી આ દશા થઈ છે. એને વ્યક્તિ મરી જાય પણ એના સંસ્કાર કોઈ દી મરતા નથી. બીજા જન્મમાં એનું એ મન સાથે આવે. માણસ મૃત્યુ પામે તો એ જન્મે ત્યારે એ જ વિચારો હોય, એ સંસ્કારો. હરણ બન્યાને છતાંય એને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ નથી છોડ્યો. એને એકાદશીનું વ્રત કરે છે. ક્યાંય વાર્તાઓ થતી હોય ત્યાં મૃગલો જઈને બેસી જાય છે. મનમાં વિચારે છે કે હું તો હતો રાજા, પણ એક હરણના બચ્ચામાં મેં લાગણી વધારે રાખી અને આ દશા થઈ. પછી તો ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરતા કરતા એકાદશીના દિવસે એને પ્રાણ છોડ્યો અને પરિણામે એનો અવતાર એક બ્રાહ્મણને ઘેર થયો છે. મૃગનો અવતાર.